તો મિત્રો, ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રાધે કૃષ્ણ. આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હું જાઉં છું chotila, chotila સુરનગર. કઈ બાજુ ખબર નક્કી નથી કે કઈ બાજુ જાઉં. મારા ફ્રેન્ડ ભેગો જાઉં છું અને અહીંયા આમ તો કામ માટે જાય છે ભાઈ, એટલે હું ને મારો ફ્રેન્ડ સાગર હે બે જાય છે. એ ફોન પેમાં કામ કરે છે, તો ફોન પેના મશીન સાઉન્ડ બોક્સ દેવા જવાના છે. તો ચાલો કિરણ, અમે જાય, બરોબર?
હા.
આજના વિડીયો પછી કોણ બનાવશે?
આજ તો વિડીયો નથી બનાવવાનો, ફોન હમો કરાવવા મૂક્યો છે, એટલે હમો થઈ જાય પછી બનાવવાનો.
આ એક મોબાઈલ છે એ થોડો કામ કરવાનો નીકળ્યો છે અને આ મોબાઈલ છે હું લઈ જાઉં છું. તો કિરણને વિડીયો બનાવશું, પણ સાંજે બનાવશું. અત્યારે તો હું જાઉં છું, હવે પાછો ક્યારે આવું એની વાત રહેશે, બરોબર ને?
હા.
કારણ કે ઘરે કંઈ કામ કરજો, બે હતી ને.
હા.
બધું કામ કરજો વ્યવસ્થિત. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ, મોડું થઈ ગયું, તો જાઓ તો વહેલા હાર. તો ચાલો તમને મળીએ આજે. તો મિત્રો, અત્યારે chotila વટી ગયા છે. chotila આ સાઈડ રહી ગયું તો બતાવો. અને હોટલ ઊભા છે હવે, હોટલ મુરલીધર અને પેટ્રોલ પંપ. ત્યાં બધે પૂછવાનું છે ફોન પે મશીનનું, પૂછીને પછી જાય છે. હવે સાગર ગયો છે અહીંયા પૂછવા, અને પૂછીને આવે પછી ખ્યાલ આવે. તો મિત્રો, અત્યારે ચોટીલાથી ઘણું દૂર આવી ગયા છે. અહીંયા ઊભા છે પેટ્રોલ પંપે પૂછવા માટે. અને આ હોટલ કેવી મસ્ત મસ્ત હોટલ છે બધી. હાઈવે તમે જો, હાઈવે ઉપર આવે છે હોટલે. શું નામ છે? અલંકાર હોટલ. ઊભા છે અલંકાર હોટલે. સાગરભાઈ ગયા પૂછવા. હોટલ એ બધી મસ્ત ભાઈ. મિત્રો, ઘણા દૂર આવી ગયા છે. હવે બે રસ્તા આપણે છે, એક limdi સાઈડ જાય છે અને એક જાય છે સુરેન્દ્રનગર બાજુ. અમારે જવાનું છે તો limdi સાઈડ. તો નાયરાનો પેટ્રોલ પંપ છે ત્યાં અત્યારે ઊભા છે. ગાડીઓ જુઓ, પેટ્રોલ પંપ વાળા પાસે શું પૈસા હોય, ગાડીઓ હોય. આગળ પેટ્રોલ પંપ છે આવો. સાગર ગયો વાત કરવા માટે. તો મિત્રો, અત્યારે ઊભા છે. કઈ હોટલ છે? રવિરાજ હોટલ. હોટલ તમે જુઓ બાકી એટલે હાઈવેમાં તો હોટલ તો બધી એક નંબર હોય. બાકી બાકી આવી ગઈ મોજ હો રખડવાની.
મેં લાગે વસ્તુ જોઈ લઉં બરોબર, એમાં તો લઈ લે સ્ક્રેપ રે હારા હોય તો. હા હા, આ ભાઈ કઈ ગયો? એ શું કરે? ફોન આવ્યો લાગે. હાલ ને ભાઈ, ફોન ફોન. મિત્રો, તો ઊભા છે ભારત પેટ્રોલ પંપ, સીએનજી છે અને પેટ્રોલ વાળો પંપ છે. મોટો, બહુ મોટો પેટ્રોલ પંપ છે. સાગરભાઈ ગયા ઓફિસમાં વાત કરવા ના આવે એટલે શું કહીએ. ઓહો, આ બધું શું આપણે જોયું નથી કંઈ. તમને ખબર જરૂર કહીજો. તમે ગેસનું લાગે મને કંઈક, સીએનજી. હા, ચાલે કરવાનું જ. દેખાડો દેખાડો દેખાડો. મિત્રો ભાઈ, નાયરાના પેટ્રોલ પંપ હજી નવો જ બન્યો છે પેટ્રોલ પંપ. હજી તો અહીંયા બધું બધું બાકી છે. આવે સાગરભાઈ, ગાડી ફોર્મમાં જોઈ કા. મિત્રો, જાય છે ઓલી સાઈડ, સામે સાઈડ હોટલ છે, હોટલ મોમાઈ, ચોટીલા વાળા કાઠિયાવાડી એસી. ચાલો ભાઈ, નો ધ્યાન રાખજો કાકા. પેલા ભાઈ ધીમે એ માર લેજો, લેજો, લેજો. આ એમાં ધ્યાન રાખો, ધ્યાન રાખો કાકા. ગાડી ટપે પછી જવું. બાઈક રાખ્યું ઓલી સાઈડ સાઈડ વાતે. હાલો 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 ભાઈ, ફટાફટ પડી ગઈ મોજ. ભૂખ એવી લાગી. હા, જમી લે તો. મિત્રો, અત્યારે ઊભા છે ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ ઊભા છે. સાગર અમને ફ્રી થાય એટલે હમણાં વાત કરતા ઓફિસમાં કે મારા સાઉન્ડ બોક્સ લેવું ન લેવું. તમને બતાવી દઉં સાઉન્ડ બોક્સ કેવા આવે અને એ રીતના બધું આવે. તમે ખાલી જોઈ લો, ખ્યાલ આવી જાય. તો ભૂલાઈ જ ગયું મને હવે. તો મિત્રો, આવી રીતના આવે ફોન પેનું, જે પૈસા કોઈ આપણે નાખે ખાતામાં તો બોલે. આ સ્પીકર એવું આવે, સાઉન્ડ બોક્સ, અને એમાં એક સિમ કાર્ડ આવે. બાકી બધું આનું સ્કેનરનું આવે, સ્ટેન્ડ આવે.
હજી છે, હજી અહીં ગયો. આખી સ્ટીકર છે, ક્યુઆર કોડના સ્ટીકર છે. હજી કંઈક નવા જેવું હોય, કંઈક હતું તો ખરા એમાં હોય તો આમાં છે, જોઈ લો મિત્રો. સોરી, આ એક નવું આવ્યું છે ટીંગળવાનું ફોનપેનું. તો મિત્રો આ રીતના સાઉન્ડ બોક્સ આવે ફોનપેનું. જ્યાં પેટ્રોલ પંપ હોય અહીંયા જરૂર પડે કે પૈસા કોઈ નાખે ઓનલાઈન તો તરત બોલ. મિત્રો એક મુસીબત આવી ગઈ છે. આપણે ડિસ્ક બ્રેક આવે ને એનું આ કાચ તૂટી ગયો, બધું ઓઇલ ઢોળાવા માંડ્યું અહીંથી. આ બધું જો અહીંયા કીધું બધું શું થયું છે, આ કાચ તૂટી ગયો તો ને બધું ઢોળાવા માંડ્યું. તો ડિસ્ક બ્રેક હવે લાગશે નહીં, એટલે આપણે આ બ્રેકથી જ કામ ચલાવવાનું છે, ડિસ્ક બ્રેક નહીં લાગે. તો મિત્રો હજી ઊભા છે પેટ્રોલ પંપે થોડીક વાર. હજી લિબડી અહીંથી 30 કિલોમીટર દૂર છે. સાગરભાઈ નવરા થાય પછી અમે જાશું. તો આ પેટ્રોલ પંપે ઊભા છે અત્યારે. સાગરભાઈ ગયા છે વાત કરવા માટે. અહીં લાવ હવા ખાતો બાજુ હું થાય હાઈવે માથે આવ્યો, પછી જવાનું છે હવે. પછી કંઈક જમવાનું પણ કરવું પડશે ને, ભૂખ પણ લાગી છે. જાય છે સાગર, બાઇક રાખ્યું છે ઓલી સાઈડ. આ સાઈડ પેટ્રોલ પંપ હતો. હારે વાત કરજે પછી વર્તી કેમ નક્કી નથી કે ભાઈ જવાનું થાય, પછી સુરનગર જવાનું થાય તો સુરનગરથી આમ વહી જઈશું. ના, લિબડીથી સુરનગર જવાનું. હા, એટલે લિબડી જવાનું હોય, પછી વળી રસ્તે આવવાનું ન થાય પછી ને. તો હવે પેટ્રોલ પર વાત કરી લઈએ અહીંયા ઓફિસમાં જઈને. તમે જોઈ છે ભાઈ બોક્સ, સાઉન્ડ બોક્સ છે હોટલે, દર્શન હોટલ. તો દર્શન હોટલ છે, બહુ મોટી હોટલ છે, મસ્ત મજાની મોટી જબરી, બધું નાસ્તો મળી જાય. નાસ્તો પણ ઘણો બધો છે. આગળ ભાઈ કે પૂછવા, પાણીપુરી, સેવપુરી, દહીંપુરી, ટીમ ઢોકળા, પાઉંભાજી, પુલાવ, અમેરિકન મકાઈ, ઘણું બધું છે નાસ્તા માટે પણ. મિત્રો થોડો નાસ્તો કરી લીધો છે અહીંયા, ભજીયા ને ઠંડુ પીધું. હવે સાગર જાય છે પેટ્રોલ પર પૂછવા. બાકી હોટલ બાકી એક નંબર છે. બાકી ઘણું બધું વસ્તુ, પૂરી, શાક, પાવભાજી, વડાપાવ, ટોટલિંગ વસ્તુ, ફાસ્ટફૂડમાં જમવાનું બધું, એ થાળી, પનીર થાળી, નાસ્તો બધો તમને મળી જાય અહીંયા. મજા આવી ગઈ. દર્શન હોટલ છે આ રોડ ઉપર, તો ખૂબ મજા આવી. તો ચાલો મિત્રો હવે જઈએ આગળ. મિત્રો ઊભા છે petrol pump, Bharat petrol pump. સાગરભાઈ ગયા છે પૂછવા, આપણે ઊભા છે, નાસ્તો બાસ્તો કર્યો, મજા આવી ગઈ. બા પાછો પેટ્રોલ પંપ આવ્યો, ઊભા રહી ગયા તારે. ભારત પેટ્રોલ પંપ છે. ભારત petrol pump. હવે ભાઈ વાત કરે હવે તો સંખ્યા એક શોર્ટ પડી. ઓહો, મજા આવી ગઈ તો બાકી. તો પહોંચી ગયા છે લિમડી ગામમાં. આ છે લિમડી ગામ, એનો પેટ્રોલ પંપ. તો આ છે લિમડી ગામ. આ મંદિર છે, સર મને ખબર નથી મંદિર ખબર તને? સ્વામિનારાયણનું. હાલો, સ્વામિનારાયણનું મંદિર છે. આ મંદિર છે સ્વામિનારાયણનું. અને આ ગેટ તમને બધાને લાગે નહીં કે ફાંકા મારે છે, આ બધા પડે કે લિમડી છે. આ લીમડીની ગલીઓ અને બજારો. શ્રી મુરલીધર રેસ્ટોરન્ટમાં એક લેવાનું સાઉન્ડ બોક્સ, તો સાગરભાઈ કે પૂછવા પૂછીને આવે. શ્રીજી ગેસ્ટ હાઉસ. આ છે બસ સ્ટેન્ડ લીમડીનું, પાછળ દેખાય. આ છે લીમડીનો પેટ્રોલ પંપ. સાગરભાઈ વાત કરે છે. તો અહીંયા સુગંધ મસ્ત આવે, મીઠી મીઠી, જાણે ઘીની કંઈક ટુકડી બનતી એવી ઘીની સુગંધ આવે છે. કંઈક બનતું એવું મીઠાઈ, કંઈક કે દુકાન હોવી જોઈએ કે મીઠાઈની કંઈક બહુ મીઠી મીઠી સુગંધ આવે, ખબર નહીં ક્યાં આવતી હોય. તો મિત્રો, અત્યારે આવે છે અમદાવાદ હાઈવે, લીંબડીથી આગળ જરાક. અહીંયા પણ એક વાત કરવાની છે સાઉન્ડ બોક્સની. આ શિવશક્તિ મોટર ગેરેજમાં સાગરભાઈ ગયા છે, વાત કરી લઈએ. હવે આપણે ઊભા છે અહીંયા, હવા ખાય.
અરે પણ બોલ તો રહો મેં.
તો મિત્રો, આ ગામ છે અંકેશવાડિયા અને યોગેશ્વર કૃષિ. એ આ ગામમાં સ્વાધ્યાય ચાલુ હોય છે અને આ ગામ છે યોગેશ્વર કૃષિનું ગામ છે, તો ખૂબ સારું કહેવાય. મિત્રો, આ એવું છે ગામ, આપણે સમલા ગામમાં પહોંચ્યા છે. આ છે સમલા ગામ.
આવ્યું છે નાના કેરાડા. મિત્રો, અહીંયા ગામ આવ્યું છે નાના કેરાડા. આ સાઈડ છે. આપણે વાઘા સાઈડ પણ એક ગામ છે કેરાડા. પણ મિત્રો, બીજું છે ગામ મેમકા. તો આ છે મેમકા ગામ, આ સાઈડ કર્યું છે 11 કિલોમીટર દૂર છે. તો મિત્રો, અત્યારે પહોંચ્યા છે vadhvan મોહબ્બતસિંહ પેટ્રોલિયમ. અહીંયા આપણે વાત કરવાની હતી આપણે સાઉન્ડની, ફોન પેના સાઉન્ડ બોક્સની. તો સાગરભાઈ ગયા છે વાત કરવા અને આપણે જરાક જોઈશું ગામનો નજારો. તો આ છે vadhvan ગામ. મિત્રો, પહોંચી ગયા છે vadhvan. આ છે યોગેશ્વર કૃષિનું ગામ છે. અહીંયા પણ સ્વાધ્યાયની ચાલુ છે. તો આ છે વઢવાણની બજાર. આવો તો જોજો કે આ છે ને બજાર વઢવાણની. થોડી પણ મિત્રો છે. તો મિત્રો, ફાઇનલી ઘરે પહોંચી ગયા હે. ઘરે પહોંચ્યા, 9 વાગે પહોંચી ગયા હતા. આવીને જમી લીધું છે, કમ્પ્લીટ થઈ ગયા છે. હવે થોડીક રીલ્સ બનાવવાની છે ફરમાઈશની. કિરણબેનની આપણે ફરમાઈશ થોડીક આવી છે આઈડીમાં, તો એ બનાવી લે ફરમાઈશ, બરાબર ને? કઈ બોલો.
હું બોલું, નીંદર આવે.
નીંદર આવે, નીંદર આવે. આપણે ખબર છે આખો કેવો ફેરા સવારના ગયા હતા બાઇક લઈને, આખું કેટલું બાઇક કયું chotila, ચોટીલાથી લિમડી, લીમડીથી વઢવાણા, મુળી, chotila, પાછા વાંકાને, પાછા ઘરે. એટલું હકાયું ખબર મોટરસાઇકલ, તોય બેઠા જો. આ થઈ ગયું ત્યારે કમ્પ્લીટ બધું. તો ચાલો મિત્રો, રીલ્સ બનાવવાની છે ફરમાઈશની, તો ફટાફટ બનાવી લઈ અને પછી સવારે હોઈ જાય.
હુઈ જાય, હુઈ જાય.
ચાલો મિત્રો, વિડીયો જો તમને ગમે તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને તમારા ફ્રેન્ડને શેર કરી દેજો. ફરી મળીશું તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રાધે કૃષ્ણ, ગુડ નાઇટ.